ના જે આરોપીઓ છે અબુભાઈ મુલ્લા, ખાલિદભાઈ શેખ, એ ક્લિનિકમાં ત્યાં એક પંદર વર્ષના છોકરાને ખંજવાળની તકલીફ છે એવી વિગતે ત્યાં ગયેલા હતા. આ સમયે જે એમબીબીએસ ડૉક્ટર છે એ ક્લિનિક પર ઉપસ્થિત ન હોય ગુનાના કામના જે ફરિયાદી છે એમણે એમની સલાહથી એમને ખંજવાળ માટેની દવા આપેલી, જેની વિડીયોગ્રાફી અબુભાઈ મુલ્લા અને ખાલિદભાઈ શેખ એમણે કરેલી. ત્યારબાદ આ વિડીયોગ્રાફીના આધારે એમને જે ગુનાના કામના જે ફરિયાદી છે જયેશભાઈ પટેલ, એમને પત્રકાર તરીકેની ઓળખ આપી અને એમનું ક્લિનિક બંધ કરાવી દેવાની, એમને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને એમને ભયમાં મૂકી અને રૂપિયા બે લાખ ત્રીસ હજાર જેટલી રકમ એમના પાસેથી પડાવી લીધેલી છે.
દવાખાનાનો માલિક હું અને મારા દવાખાનામાં ડૉક્ટર કંસારા, વિષ્ણુકાંત કંસારા અમારે ત્યાં આવે છે અને એક ગયા મહિનાની સાત તારીખે કે સમથિંગ કે બે હતા અને જેમને કંઈ ખંજવાળને પેશન્ટ ડમી પેશન્ટ બનાવીને લાવીને મારી પાસે કે દવા આપો, એટલે પછી મેં કંસારા સાહેબને ફોન પર જાણ કરીને એમને એક સિટ્રીઝિનની ટેબ્લેટ આપવાની કીધી અને સાહેબે એવું કીધું કે બીજા દિવસે સવારે તમારે પાછું બતાવવા આવી જવાનું. પછી બે દિવસ પછી પાછા એ લોકો મારી પાસે આવ્યા અને મને બ્લેકમેલિંગ કરવા માંડ્યા. મને ડાયરેક્ટ આવીને એવું જ કીધું કે તમારું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે અને તમારે હવે શું કરવું છે તે મને કહો. પહેલાં તો મને બહુ ધાક ધમકી આપી, તમારા ફેમિલીને આમ કરીશું, તમને મારી નાખીશું, તમારા ફેમિલીને એ કરીશું. એટલે મેં બહુ જ ડરી ગયો અને મેં બહુ જ ગભરાઈ ગયો હતો. એટલે મેં ત્યાં કોઈને જાણ કરી નથી અને કશું કર્યું નથી મેં. એટલે પછી મેં ત્યાર પછી મને મારી પાસે પૈસા નહોતા, એ લોકોએ પાંચ લાખની જગ્યા પર બે લાખની માંગણી કરી. ત્યાર પછી મેં ધીરે ધીરે કોઈ બે ચાલીસ હજારની એંસી હજારની વ્યવસ્થા કરી આપી. એટલે પછી મારાથી સહન ના થયું, એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં આવીને જાણ કરીને ત્યાર પછી આ બધું.